સુરેન્દ્રનગરમાં KYC અપડેટ પ્રક્રિયાને લઈ અને લોકો હેરાન પરેશાન બની રહ્યા છે, ત્યારે શહેરની મામલતદાર કચેરીમાં સર્વર ઠપ હોવાના કારણે 3 દિવસ માટે લોકો સુવિધા કેન્દ્રોના ધક્કા ખાઈ રહ્યા છે. KYC માટે એક જ સિસ્ટમ ઉપલબ્ધ છે, ત્યારે રાત્રે 2 વાગ્યાથી KYC માટે લોકો મામલતદાર કચેરી બહાર ઊભા રહેવા માટે મજબૂર બન્યા છે અને તેવા ગંભીર આક્ષેપો પણ અરજદારો કરી રહ્યા છે. ત્યારે અધિકારીઓએ પણ અરજદારોને ઉડાવ જવાબ આપ્યો હતો.
સુરેન્દ્રનગરમાં ઈ KYC માટે વહેલી સવારથી કેન્દ્રો ઉપર લાઈનો લાગી રહી છે, ત્યારે સુરેન્દ્રનગરની જે મામલતદાર ઓફિસ આવેલી છે ત્યાં એકમાત્ર ઈ KYC માટેનું કેન્દ્ર હોવાના કારણે લોકો 6 વાગ્યાથી લાઈનોમાં ઊભા રહેવા માટે મજબૂર બની રહ્યા છે. 6 વાગ્યે પોતાનો કામ ધંધો છોડી અને અહીંયા લોકો લાંબી લાઈનોમાં ઊભા રહેવા માટે મજબૂર બની રહ્યા છે, કારણ કે સુરેન્દ્રનગરની જે મામલતદાર ઓફિસ આવેલી છે ત્યાં પૂરતો સ્ટાફ નથી અને એક જ માત્ર સિસ્ટમ છે તે KYC કરવા માટેની ઉપલબ્ધ છે.
સાંજ સુધી ખાવા ન મળે એવી સારી હાલાકી છે. જેથી કરીને અમે એમને અભિનંદન આપીએ છીએ કે એક બારી ઉપર એટલા માણસોનું કામ થાય. જ્યારે તમે પણ વૃદ્ધ થશો અધિકારી તરીકે, ત્યારે તમે લાઈનમાં ઉભા રહેશો ત્યારે ખ્યાલ આવશે કે પરિસ્થિતિ શું છે.
કેટલા દીદી ધક્કા ખાવ છો?
ધક્કા તો હું આ ત્રીજો દિવસ છે એટલે ધક્કા ખાવામાં તમને કઈ વાંધો નથી, ફ્રી જ છું અત્યારે. ફરજ માનીને જ આપણે કામ કરવાનું, કારણ કે અધિકારીને તો તમે કઈ કહી શકવાના નથી.
કેમ નથી કહેવાના? તમારા ટેક્સ નો પગાર લે
તમે કહો, તમે ટેક્સ તો અમે ભરી છીએ, ટેક્સ ના હિસાબે જ આ સરકાર હાલે.
એટલે તમે
આ સરકાર કઈ એમના ઘરેથી પૈસા લઈને કે આ મોદી સાહેબ કે કોઈ એમના પૈસા લઈને નથી આપતા. આ પબ્લિક ને પૈસાના હિસાબે જ એ લોકો આ બધા જલસા કરે છે.
જવાબ નથી આપતા.
જવાબ જ નથી આપતા કોઈ રીતે.
જવાબ આપે
જે પૂછો એટલે કે ઓલી બારીએ જાઓ, ઓલી બારીએથી ઓલી બારીએ જાઓ. 35 ટોકન આપે. અહીંયા માની લો કે 1000 માણસ ઊભું હોય અને 35 ટોકનમાં તો આ લોકો ક્યારે KYC પૂરું થાય?
છે. હવે સિસ્ટમોમાં વધારો કરવામાં આવે, બારીઓમાં વધારો કરવામાં આવે, જેથી લોકો છે તે સરળતાથી ઈ KYC કરાવી શકે. Fazal Chauhan, GSTV news, Surendranagar.